આજે આપણે બનાવશું પાનનું શરબત. તેના માટે મેં 15 નંગ નાગરવેલના પાન લીધેલા છે, એક વાટકી સોંફ લીધેલી છે અને 4થી 5 નંગ એલચીના લીધેલા છે. હવે એક આપણે છાણી લઈશું અને તેમાં આપણે વરિયાળી કાઢી એમાં ધોઈ લઈશું. સરસ આપણે વરિયાળી ધોઈ લીધેલી છે. સરસ 2થી 3 પાણી ધોઈ લેવાની છે, જે તેમાં ડસ્ટ નીકળે છે એટલે. હવે આપણે એક વાટકી નાખી અને સાઈડ પર પલાળી મૂકી દઈશું. આપણે એને પલાળવા દઈશું. હવે આપણે એક મિક્સર જાર લઈશું. તેમાં આપણે પાનના જે 15 પાન લીધેલા હતા એના કટિંગ કરી મિક્સર જારમાં કાઢી લીધેલા છે. એક વાટકી આપણે ગુલકંદ લીધેલું છે અને એ જ વાટકીથી આપણે થોડું એવું પાણી નાખી એને ગ્રાઇન્ડ કરી લેશું. પણ સરસ ગ્રાઇન્ડ કરી લીધેલું છે. હવે આપણે વરિયાળી પણ સરસ પલળી ગઈ છે, તેને પણ આપણે એક મિક્સર જારમાં કાઢી લેશું અને એને પણ સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેશું. આપણે જે પાન અને ગુલકંદનું સરસ મિશ્રણ તૈયાર કરી લીધું છે એ પણ કઢાઈમાં કાઢી લેશું અને આપણે આ વરિયાળીને પણ સરસ પીસી લીધી છે, એને પણ આપણે કાઢી લેશું અને કઢાઈને આપણે ગેસ પર ચડાવી દઈશું. એને આપણે ધીમા ધાબે હરવે હરવે હલાવતા રહીશું. હવે આપણે એક વાટકી જેટલી ખાંડ નાખીશું. એને ધીમા સરસ રીતે ચડવા દઈશું. એકદમ સરસ એનું પાણી થોડુંક એવું બળી જાય એટલે આપણે એને ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને આપણે એને ગાળી સરસ રીતે શરબતને આપણે કાઢી લઈશું. સરસ તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને હવે આપણે એને એક છન્ની લઈ એમાં બાઉલમાં રાખી એને ગાળી લઈશું સરસ, અને સરસ પણ ગળાઈ ગયું છે. હવે આપણે શરબત બનાવી લઈશું. 1થી 1.5 આપણે ગ્લાસ દૂધ લેવાનું છે અને એક આપણે વાટકી લીધેલી છે, તેમાં આપણે દૂધ કાઢી અને આપણે આ જે મિશ્રણ હતું એને આપણે નાખી દઈશું અને ઉપરથી આપણે આ મેં જે તકમરિયા પલાળેલા છે એને પણ આપણે નાખીશું. ઉપરથી એવી ગુલાબની પાંદડી પણ નાખીશું. આનું શરબત સરસ તૈયાર થઈ ગયું છે. હવે સર્વ કરીશું. એમાં આપણે તકમરિયાના બી નાખી સર્વ કરી લઈશું અને ઉપરથી આપણે ગાર્નિશિંગ માટે ફૂલની પાંદડી મૂકીશું. આપનું શરબત, પાન શરબત તૈયાર છે. આજે આપણે બનાવશું પાનનું શરબત. તેના માટે મેં 15 નંગ